Surat શહેરના ઈચ્છાપુરમાં નકલી સોનાના સિક્કા પધરાવી લાખોની છેતરપિંડી. નકલી સોનાના સિક્કા પધરાવી રૂપિયા 17,50,000 પડાવનાર મહિલા ટોળકી ઝડપાઈ. એક પુરુષ સહિત ત્રણ મહિલાની ધરપકડ થઈ. ઈચ્છાપુર પારસી પરિવાર સાથે કરી હતી છેતરપિંડી. મહિલા ઠગ ટોળકીએ પારસી પરિવારના ઘરેથી ઘી વેચવા આવી અને વિશ્વાસ તેમણે જીતી લીધો. દેવી પૂજક મહિલા એકથી અહીં ઘી વેચવા આવતા પારસી પરિવાર સાથે 6 મહિનાથી પરિચય હતો. પહેલા ત્રણ અસલી સોનાના સિક્કા બતાવ્યા, જેની પારસી પરિવાર સોની નેતા જઈએ તપાસ કરાવી હતી. ત્યારબાદ 17 લાખના નકલી સિક્કા આપી પધરાવીને ભાગી ગયા. ઈચ્છાપુર પોલીસે સીસીટીવીમાં રિક્ષાના નંબરના આધારે ટોળકીને પકડી પાડી. એક રિક્ષા ચાલક, મુખ્ય સૂત્રધાર મહિલા, તેની બહેન અને પડોશી સહિત ચારની ધરપકડ કરવામાં આવી. પકડાયેલ આરોપીના નામ છે સુનિલ ઉગરેજિયા દેવી પૂજક, સોનલ દેવી પૂજક, વિજુબેન દેવી પૂજક, રહેવાસી બંબાગેટની બાજુમાં એસએમસી આવાસ, અમરોલી અને સાથે મહિલા સોનીબેનને પકડી પાડેલ છે.